Surat મહાનગરપાલિકા દ્વારા વર્ષ બે હજાર ચોવીસ અને પચીસના વેરા બિલ મિલકતદારોને આપવામાં આવ્યા છે. જોકે લિંબાયત ઝોનમાં આવતા એકસો છવ્વીસ મિલકતદારના હિન્દુ માલિકોને મુસ્લિમ નામવાળા વેરા બિલ અપાતા વિરોધ સાથે લિંબાયત ઝોન કચેરી પહોંચી તેમને વિરોધ કર્યો છે. surat મહાનગરપાલિકાની લિંબાયત ઝોન કચેરીની ગંભીર બેદરકારી સામે આવી છે. વાત એમ છે કે લિંબાયત ઝોન દ્વારા હાલમાં વર્ષે બે હજાર ચોવીસ પચીસના વેરા બિલ મિલકતદારોને મોકલવામાં આવેલા છે. જોકે લિંબાયતમાં એકસો છવ્વીસ જેટલા મિલકતદારોના વેરામાં નામ બદલાઈ ગયા હતા. હિન્દુ મિલકતદારોના વેરામાં મુસ્લિમ નામ આવી જતા મિલકતદારોમાં રોષ જોવા મળ્યો હતો અને ઝોન કચેરીએ પહોંચી ભારે વિરોધ કરી તાત્કાલિક નામ બદલવા માંગ કરી છે.
ભાવનાબેન દરબાર.
કઈ રીતની રજૂઆત લઈને આવ્યા છો?
અમારે વર્ષોથી જે નામ અમારા બાપદાદાનું ચાલે છે એ પ્રમાણે લગભગ ઘણા પાંચ છ વર્ષથી નામ બદલાઈ જાય છે. હમણાં ત્રણ વર્ષ પહેલાં પણ કોઈ રાણાનું નામ આવતું હતું વેરા બિલ પર, અને પ્રોપર અમારા નામ આવવું છે અમારા પપ્પાના કે અમારા બાપદાદા, પણ તે નથી આવતા અને અમુક વખત વખતમાં નામ ચેન્જ થઈ જાય છે. અને હવે અત્યારે પાછું આ આ ફેરી પણ કોઈ મોમડનનું નામ આવ્યું છે. તો અમારી એ જ રજૂઆત છે કે અમને આ દર વખતે આવી રીતે આવવું પડે કામ ધંધા છોડીને, અને હવે અમારા આવી રીતે નવરાશ નથી હવે આવવા માટે, તો અમને આ આનું કંઈ નિરાકરણ જોઈએ છે.
હાલ તો surat મનપાની લિંબાયત ઝોનની બેદરકારીને લઈને મિલકતદારોમાં ભારે આક્રોશ જોવા મળ્યો હતો અને તાત્કાલિક મિલકતદારો દ્વારા વેરા બિલમાં નામ બદલી કરી આપવામાં આવે તે માંગ કરાઈ છે. Bureau report, G twenty news.